નમસ્કાર સૌને જય આદિવાસી આદિવાસી लड़ेंगे आदिवासी जन आक्रोश માં સોનગઢ ખાતે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને વડી વ્યવહાર અમરસિંહ કાકા આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ મારા સાથી ધારાસભ્ય એવા ઉનાજીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના નિયુક્ત પ્રમુખ એવા વૈભવભાઈ યુસુફભાઈ આપણને સહકાર આપવા આવેલા ડેમ સમિતિના પ્રમુખ બારકુભાઈ દિનેશભાઈ તેમજ સુરતથી આવેલા મુસ્લિમ સમાજનો ટેકો આપવા માટે અસલમભાઈ તેમજ રેહાનાબેન તમામ આગેવાનશ્રીઓ આજે આ લડાઈ આપણે ખેડ ખેડ સરકારના વિરોધમાં કેમ લડી રહ્યા છે આ લડાઈ લડાઈલા થી ચાલુ કરેલી હતી અને પણ આગેવાનો ને સંઘર્ષ સમિતિ સમિતિને કીધું કે તમારા ધારાસભ્યને તમારા મંત્રીને પણ બોલાવજો પરંતુ આ કુંવરજીભાઈ મને નથી લાગતું કે આપણા મંત્રી છે કે આપણા ધારાસભ્ય છે મને તો એ બી નથી લાગતું કે આદિવાસી છે કે નથી આપણા આદિવાસીઓ તો એવા કે કોઈને ત્યાં રોપણી કરવા જવાનું હોય તો બી લેન લઈને ત્યાં રોપણી બી કરવા જાય કોઈને ત્યાં અશુભ થાય તો એને સહકાર આપવા માટે એને ત્યાં દુઃખની પરિસ્થિતિમાં બી જાય અને કોઈને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો લગ્ન પ્રસંગમાં બી જાય પરંતુ આપણી જમીન લૂંટાઈ જતી હોય આપણી પાણી લૂંટાઈ જતું હોય આપણું જંગલ જોતાઈ જતું હોય ત્યારે મંત્રી એસી ઓફિસ માં બે જરૂર નથી નથી અને નથી અમારું પાણી અમારું જંગલ અમારું ખનીજ અને અમારી જમીન અમે કોઈ કાડે આપવાના નથી અને કોઈ લેવા આવે તો કે તારા બાપ ની જમીન નથી તમારા બાપ નું જંગલ નથી અમે એને જાણ્યું છે અમે એને ઉભું કર્યું છે અમારા સિવાય અમે કોઈને પ્રવેશ કરવા દેવાના નથી આપણા ગામમાં જબરજસ્તી માપણી કરવા આવે તો એને પહેલે તમે પૂછું તો કોણ છે તું કાથી આવ્યો તું એ પંચાયત ને જાણ કરી કે નહીં કરી અને નહીં જાણ કરી હોય ને તેને પકડીને પંચાયતમાં લઈ જાઓ પહેલા

તો આવા લોકોને ને જળમૂળ કાઢવાનો સમય આવી ગયો છે તાલુકા પંચાયત પંચાયત ની ચૂંટણી આવે છે નારંગી એમ કેવો સૌર ઉર્જા માટે વાપરી થતી ત્યારે તમે કેમ ગાંધીનગર ભાગી ગયેલા અમે રેલી કાઢી ત્યારે તમે કેમ ભાગી ગયેલા જયારે અમે મીટિંગ કરી ત્યારે તમે કેમ ભાગી ગયેલા આપડે લડવાનું આપણા માટે છે કોઈ બીજા માટે નથી અને કોઈ તમારા ધારાસભ્ય કેજો અને તમારા વિસ્તારના યુવાનો છે ગણેશભાઈ છે સોનિલભાઈ છે યુસુફ છે બેન રેહાના બેન છે વિભાઈ છે દરેક છેલ્લા સ્વાસ સુધી તમારી સાથે લડશે અને અમે પણ એમની સાથે જ છે કોઈ આદિવાસી સમાજ શાંત છે પરંતુ આપણા શાંત ને ભોળપણ માં ની જમીન ચોરી જશે આ ચોર લોકો આપણું પાણી ચોરી જશે આ ચોર લોકો અને હવે ધીમે ધીમે મધ્યાહન ભોજન કર્મચારી બહેનો છે એની નોકરી પણ લઈ લેવાની તૈયારીમાં છે બેનો ગભરાતા નહીં અમે તમારી લડાઈમાં તમારી સાથે છે પણ ગામમાં કોઈ બીબી ગાડી આવે સ્કૂલમાં ભોજનનું સર્વે કરવા આવા દેવાનું નહી આવા દેશો ને આવા દેશો અરે ગામમાં એક ગાડી આવે પૂછો ને ભાઈ કેમ આવ્યો કોની પરવાનગી લઈને આવ્યો અને નારંગી ગેંગવાળાઓ એને પૂછજો ભાઈ સોનગઢ આવ્યો તો